પરિણામના દિવસે રાતે 10 વાગે તો બધું ભૂંગણ ભૂંગણ હંકેલાઈ જાય, કાર્યાલયને તાળા લાગી જાય, બંધ. વાત સાચી કે ખોટી?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હાલમાં ઘણા લોકોના વિડીયો વાયરલ થઈ રહ્યા છે, નેતાઓના તે વિરોધ એકાબીજી પક્ષના વિરોધ કરી રહ્યા છે લોકો. ભાજપ છે, કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે. તેમજ મિત્રો, એક ગોપાલ ઇટાલિયાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો તમે વિડીયો પૂરો જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવા જ નવા અન્ય વિડીયો જોવા મળે સૌથી પહેલાં મારી ચેનલ પર. તો મિત્રો, વિડીયો જોયા બાદ તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો કે તમે કોને સપોર્ટ કરવા માગો છો, કઈ પક્ષને, આમ આદમી પાર્ટી કે ભાજપ કે કોંગ્રેસ, જે પણ સપોર્ટ કરવા માગતા હોય તે કોમેન્ટની અંદર જણાવી શકો છો. તો વિડીયો તમે પૂરો જુઓ, શું કહી રહ્યા છે ગોપાલ ઇટાલિયા, તો જોઈ લો તમે આ વિડીયો.
એવી ચૂંટણી છે કે જીત્યો ગોપાલ ઇટાલિયા ને આખું ગામ ઉજવણી કરે છે એક અઠવાડિયાથી. આખા ગુજરાતમાં જોઈ લ્યો, સોશિયલ મીડિયા જોઈ લો, યુટ્યુબ જોઈ લો, નકરી મોજે મોજ જ આવે છે બધા. અને એક બીજી વાત, ભાજપ વાળાને મોઢાએ જોઈ લો ને કાણી આવ્યા હોય એવા છે. એક અઠવાડિયાથી કાણી વાળું મોઢું લઈને ફરે, મેળ નથી પડતો દાંત કાઢવાનો, દાંત કાઢવાનો મેળ નથી પડતો અઠવાડિયાથી.